માંડલ અને દેત્રોજમાં કોંગ્રેસ અગ્રણીઓ દ્વારા રાજીવ ગાંધીની જન્મજયંતિ ઉજવાઈ. કોંગ્રેસ પાર્ટીના કદાવર નેતા અને દેશના પૂર્વ વડાપ્રધાન સૌ રાજીવ ગાંધીની તારીખ 20મી ઓગસ્ટે જન્મજયંતિના ભાગરૂપે દેત્રોજ તાલુકાના કોંગ્રેસ સંગઠન દ્વારા તાલુકાની પનાર પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ સાથે મળીને અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા. શાળામાં કોંગ્રેસ અગ્રણીઓએ રાજીવ ગાંધીની છબીને પુષ્પાંજલિ કરી હતી. બાળકોને બિસ્કીટનું વિતરણ અને વૃક્ષારોપણનું પણ આયોજન કરાયું હતું. આ પ્રસંગે પૂર્વ કારોબારી ચેરમેન મનુજી ઠાકોર, અમરસિંહ સોલંકી, જીતેન્દ્રસિંહ, સજુભા ઝાલા અને પન્નાર સરપંચ સહિત વિદ્યાર્થી, શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે માંડલ તાલુકાના રીબડી ખાતે સવારે 10 કલાકે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક અગ્રણીઓ ડીકે ઠાકોર, જયરામજી ઠાકોર, બાલાજી ઠાકોર અને દેવુભા ઉકરડી, ભલુભાઈ ભરવાડ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને રાજીવ ગાંધીના જન્મદિવસની ઉજવણી કરી હતી. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.